માનસિક રોગો વિશે માહિતી આપતા ચિકિત્સક. Story report by Karan Vaghela, Bhuj.
હું ડૉક્ટર મહેશ ટીલવાણી, અહીંયા શ્યામ મેડિકેરમાં ફૂલ ટાઈમ મનોચિકિત્સક તરીકે કામ કરું છું અને જનરલ હોસ્પિટલમાં પણ માનદ સેવાઓ આપું છું પ્રોફેસર તરીકે. આપનો જે પ્રશ્ન છે કે વરસાદી મોસમમાં કયા કયા માનસિક રોગો વધી શકે છે, તે બાબતે હું એમ કહેવા માગું છું કે વરસાદ હોવાના કારણે વાતાવરણમાં નમી એટલે કે જે મોઇશ્ચર હોય છે એ વધી જતું હોય છે, અને બીજું તડકો ઓછો થઈ જતો હોય છે, અને ત્રીજું મોસમ વાદળછાયું હોવાથી અમુક લોકો જે છે જેનો મૂડ અવારનવાર બદલાઈ શકે તેવા લોકોને ડિપ્રેશન અને ઉદાસીનો રોગ થઈ શકે છે. અને બીજું એક મોટી વાત એ છે કે તડકો ઓછો હોવાથી વિટામિન D3 છે જે તડકામાં જ ઉત્પન્ન થાય છે આપણા શરીરમાં, એ ઓછો થઈ જાય ને એ ઓછો થાય તો એનો અસર આપણા શરીર અને મન બંને ઉપર પડતું હોય છે. એના કારણે ડાયાબિટીસ પણ વધી જાય, એના કારણે ડિપ્રેશન જેવું પણ મહેસૂસ થાય. અને તે સિવાય આ જે મોસમ છે એમાં તડકો ના હોવાથી જે ડિપ્રેશન જે છે એ વધી શકે છે. ડિપ્રેશન એટલે વધી શકે છે કે તડકો આપણા આંખોમાં જાય તો આપણા આંખોમાં અંદર મગજમાં એનો અસર પહોંચે અને શરીરમાં જે ખુશી ઉત્પન્ન કરે એવા કેમિકલ્સ, જેને અંગ્રેજીમાં ન્યુરો ટ્રાન્સમીટર કહીએ છીએ, તે પેદા થતા હોય છે અને એ માણસને નોર્મલ એટલે કે ઉત્સુક, ખુશ અને કામમાં વ્યસ્ત રાખી શકે છે. આ મોસમમાં ચીડિયાપણું લોકોમાં વધી જતું હોય છે, જેમ આપ પૂછો છો, અને એકલાપણું પસંદ કરવું એવું વધી જતું હોય છે, એવું પણ થતું હોય છે. તો આ બાયોલોજિકલ કહેવાય છે. બાયોલોજિકલ એટલે બ્રેન રિલેટેડ છે. અમારી ફિલ્ડના બીમારીને માનસિક બીમારી નામ આપ્યું છે, એના કરતાં બ્રેનની બીમારી કહીએ તો લોકોને દવા લેવામાં સંકોચ ઓછો થાય. ખરેખર જે ઘટી રહ્યું છે એ તો બ્રેનમાં જ ઘટે છે અને ઉત્પન્ન થાય છે મનના માધ્યમથી. એટલે આપણે માનસિક બીમારી છે એ શબ્દ જ ખોટો છે, બ્રેનની બીમારીઓ છે. બ્રેન છે એ મનનું એક કંટ્રોલર છે, એમ કંટ્રોલિંગ બ્રેન છે. એટલે આપણે જો લોકોને આ વાત મનમાં બેસી જાય કે મારે મારા મનની દવા નથી લેવાની, મને કોઈ માનસિક તકલીફ નથી, મને બ્રેન મારું ફંક્શન બરાબર નથી કરતું, તો તેઓ સારવાર લેવામાં સંકોચ ઓછો કરશે. લોકોને હજુ પણ એવું ભણેલા ગણેલા PhD લેવલના લોકોને પણ એવું લાગે છે કે મને કોઈકે કાંઈ કરી નાખ્યું હશે, મને નજર લાગી ગઈ છે ને મારો પગ ત્રણ રસ્તા ઉપર કોઈએ મેલી વિદ્યા કરેલું કડાણું મૂક્યું હોય એમાં પગ પડી ગયું છે, અથવા તો કોઈને એવું લાગ્યું હશે કે વળગાડ છે, અથવા તો એ લોકોને એના જે દર્દી પીડાતું હોય એના સગાને એવું લાગતું હશે કે આના શરીરમાં કોઈ ભૂત કે પ્રેત આત્મા આવી જાય છે. હવે આનું માનવાનું કારણ શું છે? એનું માનવાના બે ત્રણ કારણો છે. મોટામાં મોટું કારણ છે કે મગજની બીમારી કોઈ એક્સરેમાં નથી આવતી, કોઈ એમઆરઆઈમાં નથી આવતી, કોઈ લોહીના રિપોર્ટમાં નથી આવતી, નથી એનું કોઈ તપાસ થતી, લેબોરેટરી થતી. એ ખાલી વર્તનને ઓળખીને નક્કી કરવામાં આવે છે કે આને આ બીમારી છે. વળગાડવાળા લોકોને પણ અમે જોઈને નક્કી કરતા હોઈએ છીએ કે આને વળગાડ થઈ ગયું છે, એ બીમારી છે, એટલે વળગાડ થઈ ગયું છે એ બીમારી છે એમ. અને જે માણસને બિલકુલ વર્તન ખરાબ હોય એને અમે પછી સ્કિઝોફ્રેનિયા નામ આપીએ અથવા તો મેનિયા નામ આપીએ. ટૂંકમાં કહેવાનું એ છે કે વર્તનના જે એક્સપર્ટ હોય, જે મનોચિકિત્સક હોય છે, વર્તનના એક્સપર્ટ, એને મળવું જોઈએ. અને અહીંયા ધાર્મિક વિધિઓ કરાવવા કરતાં પેલા વર્તનના જે એક્સપર્ટ હોય લોકો એને પૂછવું જોઈએ કે તમને આ વર્તનમાં શું લાગે છે. કે જો એ લોકો કહે કે ભાઈ અમને નથી ખબર પડતી, જો હું કહું કે મને નથી ખબર પડતી તો આપ લોકો 100% જઈ શકો છો ભુવા પાસે. એટલે આપણી વાત એમ થઈ હતી કે આ મોસમમાં મગજના એટલે કે માનસિક રોગો વધે છે, પણ અંતમાં હું એ ઉમેરવા માગીશ કે મગજ આપણો જે છે એ આખા બોડીનો કર્તા, આખા શરીરનો કર્તા હર્તા છે. એના થકી જ આખો શરીરનું તંત્ર ચાલે છે. આપણે જમ્યા પછી એવું ચિંતા નથી કરવી પડતી કે આપણું ખાવાનું હજમ થશે કે નહીં, બધું ઓટોમેટિક થઈ રહ્યું છે ને. આ તો આ મગજ જ ચલાવે છે. તો કોકને અપચો હોય તો સમજી લેવું મગજના તકલીફના કારણે જ અપચો છે, એટલે જો બીજા કોઈ કારણ ના મળે તો. અને કોઈને જો ગેસ એસિડિટી રહેતી હોય તો એવું જરૂર વિચારવું કે મગજમાં ત્રાસ રહેતું હોય કોઈના કારણસર, કોઈ પણ કારણસરમાં ટેન્શનમાં રહેતા હો એટલે પણ એસિડિટી થતી હોય છે. તેમજ શરીરમાં જે દુખાવો છે ઘણા સમયથી રહેતા હોય, થાક છે ઘણા સમયથી રહેતો હોય, એ પણ મગજના જ કારણે થતું હોય છે. એટલે આપણે મગજને ધ્યાનમાં લઈ ને આપણે જો સારવાર કરાવીએ અને માનસિક બીમારી નામ જે છે એ બાજુમાં રાખીએ તો આપણને શરમ ઓછી આવશે. અને આ મગજ જે છે એ બોડીનું માસ્ટર ઓર્ગન છે, એનો આપણે ખૂબ ખ્યાલ રાખવો જોઈએ.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.